Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે મહીકાના ફેમસ તેવા પુડલા બનાવીશું, તેની સાથે તીખી અને ખટમીઠી ચટણી બનાવીશું. શિયાળામાં સહેલાથી મળી જાય તેવી લીલી લસણ, લીલી ડુંગળી અને લીલી મેથીથી ભરપૂર તેવા પુડલા બનાવીશું. તો ચાલો મહીકાના પુડલા બનાવવાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે રાજકોટના ફેમસ મહીકાના પુડલા બનાવીશું. તો એ પુડલા બનાવવા માટે લીલી ડુંગળી છે, મેથીના લીલા પાન છે અને કોથમીર છે. પછી આપણે એને ચટણી પણ બનાવવાની છે, એટલે ટમેટાની ગ્રેવી બનાવીને રાખી છે. લીલું લસણ છે, લીલી ડુંગળી છે અને લીલા મરચાં કાપેલા છે અને આદું લીધું છે. આ જ સામાનથી આપણે મહીકાના પુડલા પણ બનાવીશું, એની જોડે ખવાતી સરસ મજાની ચટણી પણ બનાવીશું. તો પુડલા બનાવવા માટે પહેલાં આપણે લીલી ડુંગળી છે ને મેં ઝીણી સમારીને રાખી છે, એને આપણે એડ કરશું. તો થોડી ડુંગળી આપણે ચટણી માટે રાખી દઈશું અને આ મેથીના પાન છે ને એ આપણે બધા એડ કરી દઈશું. આ મસાલો બનાવીએ આપણે પુડલાનો, એમાં બધું ગ્રીન મસાલો હોય તો સરસ લાગે છે. આ લીલું લસણ છે એને આપણે થોડું એડ કરશું, થોડું ચટણી માટે રાખશું. થોડી સૂકી ડુંગળી લીધી છે, એને પણ આપણે એક ચમચી કે બે ચમચી જેટલી એડ કરશું આપણે. અને એક ચમચી આપણે આદુની પેસ્ટ એડ કરશું અને લીલા સમારેલા મરચાં આપણે બે ચમચી એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરશું ઉપરથી. એક ચમચી આપણે નિમક એડ કરશું, થોડી હળદર લઈશું, એક ચમચી આપણે લાલ મરચું એડ કરશું અને એક ચમચી ધાણા જીરું પાવડર. આ બધું છે ને આપણે હાથથી સરસ મિક્સ કરી લઈશું. આપણે નિમક નાખ્યું છે ને એટલે પાણી રિલીઝ થશે આપણા આ લીલા બધા મસાલામાં. આપણે કોથમીર, મેથી અને લીલું લસણ બધું કેટલું બધું નાખ્યું હતું, તો આ પાણી રિલીઝ થયું એટલે કેટલું સાવ થોડું થઈ ગયું. હવે છે ને આપણે આમાં ચણાનો લોટ એડ કરશું. આપણે છે ને એક કપ ચણાનો લોટ એડ કરશું. આપણે છે ને એક કપ ચણાનો લોટ નાખ્યો, હવે બીજો પણ એડ કરી દઈ અને એને પહેલાં આ રીતે મિક્સ કરી લેશું અને પછી આપણે પાણી એડ કરી અને ખીરું બનાવી. હવે છે ને આપણે થોડું થોડું પાણી એડ કરશું.
થોડુંક હલાય પછી, થોડુંક હલાય પછી ચમચો. બરાબર.
આપણું જો ખીરું એકદમ સરસ પુડલા માટેનું તૈયાર છે. જો આ રીતનું આપણે કરવાનું છે ખીરું. આપણું ખીરું એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે ચટણી પહેલાં બનાવી લઈએ. ચટણી બનાવવા માટે મેં એક પેન રાખ્યું છે, તો એમાં બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરશું, અડધી ચમચી રાઈ. હવે છે ને આપણે અડધી ચમચી જીરું એડ કરશું અને સૂકા લાલ મરચાં બે એડ કરશું અને બે ત્રણ આપણે મીઠા લીમડાના પાન એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. હવે છે ને આ ડુંગળી આપણે સૂકી ડુંગળી રાખી હતી ને એને એડ કરી દઈએ આપણે વઘારમાં. હવે છે ને લીલા મરચાં છે ને એને આપણે એડ કરી દઈએ અને આદુ અને આ લીલું લસણ રાખ્યું હતું એને પણ આપણે એડ કરી દઈએ. આ બધી વસ્તુને એકદમ સરસ આપણે સાતરી લઈશું. હવે છે ને આપણે બધું સતરાઈ ગયું છે તો મસાલા એડ કરી દઈએ. થોડી હળદર, લાલ મરચું અડધી ચમચી અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે નિમક એડ કરશું. મસાલાને બે મિનિટ માટે આપણે સાતરી લઈશું. જ્યારે આપણા મસાલા સતરાય ત્યારે ગેસની આંચ એકદમ ધીમી રાખવાની. આપણા મસાલા બધા સતરાઈ ગયા છે. તો બે ટમેટા છે ને મેં એની પ્યુરી નથી બનાવી પણ ચીલી કટરમાં ક્રશ કર્યા છે, તો એને એડ કરી દઈએ આપણે. આ ચટણીમાં મેઇન ઇન્ગ્રેડિયન્ટ ટમેટા જ હોય છે, તો ખટ્ટો મીઠો સરસ સ્વાદ આવે છે આ ચટણીમાં પુડલાની જોડે. એક ચમચી આપણે ખાંડ એડ કરશું અને બે મિનિટ માટે હલાવી અને ઢાંકીને કૂક થવા દઈશું આ ટમેટાને. હવે બે મિનિટ માટે આપણે ઢાંકીને કૂક થવા દઈશું એટલે આપણા ટમેટા છે ને એકદમ સોફ્ટ થઈ જાય અને ચટણી એકદમ સરસ થાય. હવે છે ને બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો જો સાઈડમાંથી તેલ પણ છૂટું પડ્યું છે અને ટમેટા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે એક જ ચમચી જેટલું પાણી એડ કરશું.
હવે છે ને પાણી એડ કર્યું છે ને તો આપણે એક સેકન્ડ માટે જ આપણે કૂક થવા દઈશું ચટણીને. જો આ સ્ટેજ ઉપર તમને લાલ મરચું કે નિમક ઓછું લાગે તો ટેસ્ટ કરીને નાખી શકાય છે વધારે. અને મારી રેસીપી તમે રેગ્યુલર જોતા રહેજો. મારી રેસીપી એકદમ ઇઝી અને સહેલી રીત હોય છે. હવે છે ને ઉપરથી આપણે થોડી કોથમીર એડ કરી દઈએ. તો આપણી પુડલા જોડે ખવાય એવી ચટણી સરસ તૈયાર છે. તો આ સ્ટેજ ઉપર ગેસ બંધ કરીને એક બાઉલમાં આપણે ચટણી લઈ લઈએ. આપણે છે ને પુડલા માટેનું જે ખીરું તૈયાર કર્યું છે ને એ આપણે ચટણીની પ્રોસેસ કરી તેટલી વાર આપણે પાંચ મિનિટ માટે પડ્યું રાખ્યું હતું. તો ચણાનો લોટ છે ને પાણી શોષે છે, તો એના માટે હવે થોડું ઘાટું થઈ ગયું છે, તો આપણે થોડું પાણી પાછું એડ કરી અને સેટ કરશું. હવે આપણું ખીરું સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પુડલા ઉતારીશું. હવે છે ને પુડલા ઉતારવા માટે મેં એક તવો રાખ્યો છે, એને છે ને ગરમ કરી લીધો છે. તો એને છે ને ટેમ્પરેચર છે ને આપણે ડાઉન કરી લઈશું. થોડું પાણી એડ કરશું અને કપડું ફેરવશું. હવે છે ને પુડલા ઉતારવા માટે આપણે નાનો ચમચો છે એટલે ત્રણ ચમચા એડ કરશું. હવે છે ને આપણે ઉપરથી તેલ એડ કરશું. આપણે પુડલા ઉપર છે ને તેલ સ્પ્રેડ કરવાથી આપણો પુડલો છે ને એકદમ સૂકો સૂકો ન લાગે અને ખાવાની મજા આવે. આપણે છે ને આ સાઈડ ચડી ગયો ને એટલે સાઈડ ચેન્જ કરી લીધી આપણે, અને આ સાઈડ આપણે ઉપરથી તેલ એડ કરી. હંમેશા આપણે કાઠિયાવાડી કોઈ પણ વેરાયટી બનાવી તો એમાં આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરી તો પુડલા અને ખીચડી કે ગમે એ વેરાયટી સરસ થાય છે. આપણે છે ને પાસે સાઈડ ચેન્જ કરી લઈએ પુડલાની. આપણો પુડલો છે ને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. સાઈડ ચેન્જ કરી લીધી છે મેં. અને હવે છે ને આપણે એક પ્લેટમાં લઈ લઈએ આ પુડલાને. પહેલાં છે ને પાણી આપણે એડ કરશું અને કપડાથી લૂસી નાખશું. હરેક પુડલાએ આપણે ટેમ્પરેચર ડાઉન કરી લઈશું. પાછું આપણે ત્રણ ચમચા એડ કરી અને સરસ મજાનો પુડલો ઉતારીએ. આ રીતે આપણે બધા પુડલા સરસ મજાના મોટા મોટા ઉતારી લઈશું.
આપણા પુડલા છે ને ટેસ્ટીફુલ સરસ તૈયાર છે. તો આ પુડલાને આપણે ચટણી અને જલેબી જોડે સર્વ કરશું. આ મહીકાના પુડલા આપણે એકદમ સરસ ટેસ્ટીફુલ બનાવ્યા છે. જ્યારે રાજકોટમાં નાનો મોટો પ્રસંગ હોય તો અમે આ લોકોને જ બોલાવીએ છીએ અને મહીકાના પુડલા એકદમ સરસ ટેસ્ટીફુલ બનાવે છે. આની જોડે ગિરનારી ખીચડી પણ ખવાય છે. તો એની આના પછી એની આપણે રેસીપી હું તમારી સાથે શેર કરીશ. જો મારા આ પુડલાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ પુડલાની રેસીપી કેવી લાગી. Thank you.